ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકી અને સ્વાગત છે આપ સૌનું આપણી બ્લોગ ચેનલમાં. આજે હું મારી બેનની સાસરીથી ડાયરેક્ટ શૂટ પર જઈ રહી છું, કેમ કે હું મારા સુપરમેનના દાદા દાદી પાસે મૂકવા આવી હતી. અને હા, બહુ સમય પછી આવી રીતે ગામડામાંથી બસમાં જઈ રહી છું. જ્યારે હું ધોરણ અગિયાર બારમાં મહેસાણા ભણતી હતી ત્યારે હું ગામડામાંથી બસમાં જતી હતી, તો એ દિવસો યાદ આવી ગયા. એકદમ ઠંડી ઠંડી વહેલી સવારમાં, અને ગામડામાં કેવું એકદમ અલગ ઠંડી લાગતી હોય, અને જો અંધારું કેટલું છે, તો એ દિવસો મને યાદ આવી ગયા.
તો ચલો, આપણે પહોંચી ગયા છે ચાણસ્મા બસ સ્ટેશનમાં. પોણા સાત થઈ ગયા છે ઓલરેડી. અને મેં પૂછ્યું કે વિસનગરની બસ કેટલા વાગે છે, તો એમણે કહ્યું છે કે સાત વાગ્યા જેવી આવશે અને દોઢ કલાક થશે અહીંથી પહોંચતા, એટલે નવ વાગે જેવી હું વડનગર પહોંચીશ. તો વાંધો નહીં, થોડી વાર બેસીશું આપણે અહીંયા. અમે તૈયારી છે બસની, તો બીજા કોઈમાં દોડાદોડ કરવું એના કરતાં થોડી વાર રાહ જોઈ લઈએ. તો સાતના વીસે બસ આવી છે વિસનગરની. હમણાં સાત વાગે કહ્યું હતું, એટલે હું વીસ મિનિટ લેટ આવી છે બસ. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગે છે પહોંચતા, બાકી જોઈ જશે. આઠ થઈ ગયા મહેસાણા પહોંચતા પહોંચતા, કલાક લાગે મહેસાણા પહોંચતા. અને એકવાર ફોન બી આવી ગયો શૂટમાંથી કે જલ્દી પહોંચો, ક્યાંક બહાર જવાનું હશે આજે, લોકેશન થોડું દૂરનું કે એવું કંઈ રાખ્યું હશે, પણ બસ લેટ આવી છે. બાકી મારો કંઈ વાંક ખરા આમાં? ડ્રાઈવર બી ફ્રેશ થવા ઉતરી ગયા હતા, પાંચ સાત મિનિટ પછી આવ્યા છે.
વિસનગરથી વડનગરની બસ મળી ગઈ છે અને જોઈ શકો છો તમે કે બિલકુલ પણ જગ્યા નથી, અને એ બી દરવાજામાં ઊભું રહેવાનો વારો આવ્યો છે, તો મોડું થતું હોય ને એટલે જે મળે એમાં જતું રહેવું.
પહોંચી ગયા છે અમે લોકેશન પર અને અમારી આખી ટીમ પણ આવી ગઈ છે. હજુ બે નવા સદસ્ય આવવાના બાકી છે, એટલે મારા માટે તદ્દન નવા છે. જગુમા ટાઈગર ચેનલમાં તો પહેલાં બી આવી ચૂક્યા છે ભૂરીબેનને, તો એ લોકોની રાહ જોઈ રહ્યા છે. બાકી શૂટ ચાલુ થઈ ગયું છે અને સોરી, શૂટ ચાલુ નથી થયું, હજુ બધા રેડી થઈ રહ્યા છે. તો જવમા ટાઈગર ચેનલનું શૂટિંગ છે આજે, સો સરપંચવાળા વીડિયો બી આવશે. અને આજે અમારા એક મેમ્બર નથી આવ્યા, પશાબા, મજા આવી રહ્યા આવે એટલે. અને આ રહ્યા અમારા સ્ટોરી રાઇટર સુલતાનભાઈ, એમનું કામ તો કહેવું જ ના પડે એવું છે. અને આ રહી અમારી આજે આજે તો એવું લાગે કે મેળો થઈ ગયો આજે તો, બહુ બધા વધી ગયા છે સદસ્યો, મજા આવે એવી છે, કેમ કે જેટલા સારા લોકો હોય ને એટલું કામ સરસ થાય છે. અને એનું લોકેશન બહુ મસ્ત છે, બહુ ગજબ. આંબા ને એવું બધું છે. ઉનાળામાં આવીએ તો કેરીઓ ખાવા મળે. હા, ફરી આવીશું ઉનાળામાં. ચલો, બની રહેજો મારા બ્લોગમાં. તો ચલો મિત્રો, જેની રાહ જોતા હતા એ મહેમાન આવી ગયા. જોકે સીને ચાલુ થઈ ગયો, મારું સીન બી પતી ગયો એક, પણ હું થેપલું ખાવા ગઈ હતી, બાઉબા લાયા હતા અમારા માટે. અને આ સાડી બી આશાબાઈ મોકલી છે, તો આશાબા ધન્યવાદ. અને આ છે અમારા ભૂરીબેન. અમારી ફર્સ્ટ મુલાકાત થઈ હતી બસમાં, ત્યારે ભૂરીબેન આ રીતે કામ નતા કરતા ને, તમારી એક જ ચેનલ હતી ત્યારે.
ના, હા, એક જ ચેનલ હતી.
પછી અમે બંને મળ્યા એટલે ભૂરીબેને મને વાત કરી હતી કે અમે શૂટમાં તમે જાઓ છો, તમારા વીડિયો જોઈએ છે એવી રીતે. અને અત્યારે એ અમારા સહમિત્ર છે, એટલે સાથે કામ કરે છે. ફર્સ્ટમાં વાર મળ્યા ત્યારે, મતલબ બસમાં મળ્યા ત્યારે સેકન્ડ મુલાકાત છે.
ત્યારે બી મજા આવી હતી ને અત્યારે બહુ મસ્ત માણસ છે. તો આ છે ભૂરીબેનના ઘરવાળા, પતિ પત્ની સાથે જ આવે. મને લાગે ચેનલ પતિ પત્ની બહુ દોડાવશે. અને આમનું ઇન્સ્ટાગ્રામ તો બહુ મસ્ત બૂમ પડાવે છે. મને આમના ઇન્સ્ટાગ્રામના વીડિયો વધારે ગમે, હું વારંવાર જોતી હોઉં છું આમના વીડિયો.
હા, ભૂરીની કોમેડી.
ઓલો વીમો વીમો વાળો વીડિયો મને વધારે ગમે.
લાવડો હપ્તો હપ્તો ના હપ્તા વગર નહીં ચાલે.
એવું થયું દાદા, એવું થયું દાદા,
આ બધું ના હોય આવું. આવું થયું, આવું ના હોય ભૂરાભાઈ. હપ્તો વાળે પડશે જો.
હવે ભરાઈ જાય ઘેર જતો ઘેર જતો ભરાઈ જાય.
જો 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 જો.
હા હા, બધે જગ્યું હો.
અને બોલી
અરે આ મારો ભાઈને થોડી ભૂલાય યાર.
એ તો ખાસો પહોંચ્યો.
ચાલે તો પડી ગઈ.
પાછો કે હું તો બોલ દે, તારે કંઈ બોલવું હોય તો તારા વિશે જ બોલ.
ના કમ્પ્લીટ નહીં બોલ.
ના ના બોલ બોલ, તારી તારી કોમેડી જોવા તો લોકો તરસતા હોય છે.
હા, બોલી દે.
બોલ બોલ, પેલું તતડાઈ તતડાઈ બોલે છે. આની જોડે રહી રહીને હું શીખી ગઈ તતડાવાનું.
નમસ્કાર. મજા પડે, મજા પડે.
હવે મજા પડે, સંગ એવો રંગ લાગે એટલે આના જોડે રહી રહીને હું તતડાવાનું શીખી ગઈ.
મજા પડે.
ના,
ત ત ત થાય છે મને.
ફેંચી ભાષા, મારા ભાષા.
ટેક ફોર.
એ તમે જમીન વેચવાના પૈસા આવશે, પૈસા મેલી રાજસ્થાન રાજસ્થાનથી દારૂનું દારૂનું ડાલું ભાઈ લાવે,
મારા ફોનનું રિઝલ્ટ એવું મસ્ત આવે ને, મારા ફોનનું રિઝલ્ટ તો જો અને આમ રાખ,
આ શું આ કેમાં?
ત્યાં બધા વેપાર કરશે. એટલે થોડું શોખ થાય, શોખ હા બાપ દારૂનો ધંધો આપણો જ નહીં કરવો.
મસ્ત રિઝલ્ટ આવે મારા ફોનનું. મારા ફોનનું મસ્ત આવે, જે છે એ આપણું છે.
આ થોડું થોડું શોખ થાય કે હા બાપ આપણે દારૂનો ધંધો નહીં કરવો. પાછા બાબુજી હે બાપી બે નંબરનો ધંધો આવો જ આવે જ ના, આ બે નંબરનો ધંધો એટલે.
એને ખબર પડવી જોઈએ કે વાઘુજીને દાખલા બે બે નંબરનો ધંધો કર્યો.
હાલ હમાસા લીધા, પાંચ કિલો બધું ઉતરી ગયું.
આવું આવ્યું બધું. એ મને લાફો છે માર્યો કયો ભાઈ. હા, મને ખબર પડી એ તો મજાકમાં મેલ્યો.
ઓમ ના મારી શકો તો ઓમ ના. બરાબર યાદ ના.
તો સાડા બારે એક વીડિયો પત્યો છે અને હવે બીજો વીડિયો ચાલુ થયો, એટલે થોડો સીન પૂરો થઈ ગયો, પોણા એક થઈ ગયો. અને આ બીજા બધા લોકો અહીંયાના રહેવાસી બી છે, અમુક લોકો જોવા પણ આવ્યા છે. આ રહ્યા સિંહની માસી, સિંહની કે વાઘની, શેની માસી કહેવાય? બિલ્લી માસી, આપ સૌની માસી. મ્યાઉ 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 મ્યાઉ. આવ! મારી એની નખ માર્યા જો, મ્યાઉ મ્યાઉ કરતા પગ પકડી જ દે છે ડાયરેક્ટ. નખ માર્યા, પકડી પકડી, હાથ આપે ને તો પકડી દીધો. જો આ શેરની માસી એ છે ને નખ વગાડે ને તો એવું ને ભલું થાય, એનું બ્લર થઈ ગયું. ક્યાં ફોકસ થાય છે?
ચાલુ કરીએ.
લે હું છે લે લે હું થવું કરે
આ તે બે હો ને.
રિક્ષા લઈને એકરા ચાલ્યા. મારો છોકરો ધંધો કરવા જાય છે, હું તો એનો કાકો છે, દુશ્મન થોડો છે.
પેલકો રસ્તો કાઢેલો છે ને, એ બાદ થઈ રિક્ષા લઈ જવાની તો અમારા માટે રિક્ષા નહીં લાયા.
તો આ તમે તમે બધા ના બોલાવા જાઓ વાઘુભા તમે.
બે હું એ નહીં થાય નહીં મેળવું.
આવ આવ સામે આમ હેરે સામે
સેકન્ડ વિડીયોનો.
જવાનું કરો, સારો બગાડજો મારો.
કાકા, આ ભાઈ છે તારો મોટો ભાઈ, સમય બડા બલવાન અને આ પાવર છે ને તારો, આ ખરા ટાઈમે તારો આ ભાઈ જ કોમ આવશે, યાદ રાખજે.
અરે ભાઈઓને કોઈ કોમમાં લેવા નહીં દેતા, જોની યાર બખાડો કર્યા આગળ.
એ દાડો ઘડી રાખજે ને તારો ભાઈ એ દાડો કોમમાં આવશે. એ દાડો તું આ ઓખમોથી ઓછું આવશે કે મારો ભાઈ એ ભાઈ ભાઈ ગમે ટાઈમ ભાઈ કોમ આવે.
ઓ ભૈયા ના મરતા જરૂર નહીં મારા તો.
હા નહીં.
પટ્ટી માર, પટ્ટી માર, પકડ પકડીને. પછી આવજો, પછી આવજો. તું તું હાથ જોડતું એ ટાઈપનું થોડું કરજો.
આજે છે ને બાબુ
હવે અહીંયા થોડા લાગે.
બાબુ હું આમ આવું.
તમારે એક તમારે રવા દ્યો કઈ યોન બેટરી લોહી છે ને હવે હું મારશો તમે યોન.
હું હું હવે જોઉં ભાઈઓ ચિયા આવે છે. અમે ભાઈઓથી તો રાગ બગાડ્યો છે ને, અને મારા ભાઈને થાપ સોળી છે, એટલે છે ને જોઈ લેજો એનો નતીજો ચેવો આવે છે એમ.
પણ રવા દ્યો કે બા, આ ડોહો વગર મોતે મરવાના છે લાગે. બેટરી લોહી છે ના જોજે આ કરી રહ્યા છે, કૂદી રહ્યા છે, હું ના પાડતી હતી રવા.
તો સવા બે અમારો બીજો વીડિયો પત્યો છે અને હવે અમારી જમવાની રિસેસ પડી છે. તો ચલો આવી જાઓ જમવા, જમી લઈએ. પછી ત્રીજો વીડિયો, પછી ચોથો વીડિયો. તો ખબર નહીં આજે ટ્રેન મળશે કે નહીં મળે. નહીં મળે તો વાંધો નહીં, જોઈ જશે. તો ચલો આવી જાઓ જમવા. આ થેપલા બાઉબા લાયા છે, આશાબાઈ બનાવ્યા મારા માટે સ્પેશિયલ. તો આશાબા ધન્યવાદ. બાઉબા thank you કહી દેજો મારા તરફથી.
Thank you.
આશાબાન કહેજો મારા તરફથી.
વાંધો નહીં, તમે રાડે.
આશાબેનને પણ Thank you.
શાક લઈ લેજો.
ચલો જમવા. તો ચલો હવે ત્રીજા વિડીયોની શરૂઆત થઈ રહી છે. અમે કપડાં બદલીને રેડી થઈ ગયા ને હવે મારા સાસુ બનવાના લાગે, ઘાઘરો પહેરી દીધો, સાસુ બનવાના લાગે ને સવા ત્રણ થયા છે.
જો અમે ઘાઘરો પહેર્યો છે.
એટલે આ વીડિયો પૂરો થતા થતા સવા ચાર જેવું તો થઈ જ જશે, એટલે ટ્રેનના સપના ભૂલી જાઓ. ચલો મિત્રો, હવે અમારું શૂટિંગ પતી ગયું છે અને હું ઘરે જઈ રહી છું. પોણા પાંચ અહીંયા લોકેશન પર થઈ ગયા છે. તો જોઈએ હવે ટ્રેન મળે છે કે નથી મળતી. મને ટ્રેનની ચિંતા બહુ હોય, કેમ કે જો ટ્રેન છૂટી જાય ને તો પછી હું પ્રાઇવેટમાં જાઉં ને એમાં ઘરે પહોંચતા પહોંચતા મને નવ સાડા નવ તો થઈ જ જાય. એટલે મને મેઇન ધ્યેય જ એવું હોય છે કે પહેલાં ટ્રેન મળી જાય. તો ભૂરીબેન, તમારે કેવું લાગ્યું આપણે સાથે શૂટિંગમાં કામ કરીને? મને તો મજા આવી, એમની જોડે બહુ બધી વાતો કરી, બહુ બધી વાતો કરી.
મસ્ત લાગ્યો, મને પણ બહુ મજા આવી. અને ટ્રેન નહીં મળે તો કઈ ના વાંધો નહીં, અમે લતાબેન લઈ જઈશું અમારે ઘેર.
બોલો, અને આશા રાખીશ કે ફરી આપણે શૂટમાં મળીએ, બહુ જલ્દી મળીશું.
ચોક્કસ.
ઓકે, હવે દેવરાજભાઈ ક્યાં ગયા? મારે એને શોધવા પડશે, કેમ કે એ જ એકદમ મસ્ત હેવી ડ્રાઈવર, ફટાફટ ચલાવે.
જતી રહી ટ્રેન, કેમ કે સવા પાંચ સાડા પાંચ થઈ ગયા છે અને હવે એક બસ આવી છે અમદાવાદની, તો એમાં બેસી ગયા છે. આઠ વાગશે ઘરે પહોંચતા પહોંચતા, આઠ સાડા આઠ જેવું થઈ જશે. ચાલે ઘરે. કંઈ હાદસો થઈ ગયો લાગે, કોઈ પડી ગયું છે. બેન થોડા હેવી વજનના હતા, અટક વટકનો હિસ્સો થયો છે, તો એકસો આઠ આવી છે વડનગર ડેપોમાં, એટલે અમારી બસ બી ઊભી રહી ગઈ છે ભાઈ. ભગવાન રક્ષા કરે એમની. તો આઠ ને વીસે હું ઘરે પહોંચી છું. ત્રણ સાડા ત્રણ કલાક તો થઈ જ જાય વડનગરથી અમદાવાદ આવતા ઇઝીલી, અને ટ્રેનમાં આવ્યો હોત તો થોડી વહેલા આવ્યો હોત, પણ કંઈ વાંધો નહીં, તો બી સાડા આઠ જેવું તો પહોંચી ગયા આપણે ઘરે. અને આજનો દિવસ ભગવાનની દયાથી ખૂબ જ મસ્ત રહ્યો, ખૂબ મજા આવી શૂટિંગમાં અને આજના દિવસના ટોપિક બી સારા હતા, મજા આવી ગઈ. તો તમે અગર જહુમા ટાઈગર ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, બહુ મજા આવશે તમને એના ફની કોન્ટેન્ટ જોવાની. અને હા, મારો અવાજ થોડો ઘેરો ઘેરો લાગતો હશે, ઉત્તરાયણમાં થોડી બૂમો પાડીને એના લીધે બેસી ગયો છે. ઓકે, તો ઘરે આવીને મારા સુપરમેનને મને યાદ આવી ગઈ. આમ તો દરવાજામાંથી હોય ને એટલે આમ એનો સ્માઇલવાળો ચહેરો ને બધું જોઈ જોઈને આમ મજા આવતી હતી, પણ આજે ઘર સોનું સોનું લાગે છે, કેમ કે ભાણું હોય છે તો મોકલવા પડે એમને એમના દાદાના ત્યાં, પણ તો બી ચાર મહિના જોડે રહ્યા છે ને એટલે એક અલગ જ લગાવ થઈ ગયો છે. I miss you Superman. Okay, મારો વીડિયો અગર તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સરસ મજાની કોમેન્ટ બી કરી દેજો. બાકી મળીશું ફરી કોઈ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, બાય બાય.